સમાચારમાં આગળ વાત કરીએ તો navsari જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી રોકવા માટે LCB દ્વારા અસરકારક કાર્યવાહી ચાલુ છે. પીઆઈ વીજે જાડેજાની સૂચનાના આધારે 14 નવેમ્બર 2025ના રોજ ખાનગી બાતમી પરથી coastal highway પર પોસરી ગામની સીમમાં નાકાબંધી ગોઠવાઈ હતી. આ વોચ દરમિયાન બિલીમોરાથી ધોલાઈ તરફ જતા વાહનમાંથી વિદેશી દારૂની 648 બોટલો whisky, vodka અને બિયર મળી આવતા આરોપીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ સાથે સાથે અલગ કાર્યવાહી હેઠળ પ્રોહિબિશન અને જુગારધારાના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવાના નિર્દેશ બાદ એલસીબીની ટીમે ખાસ વોચ ગોઠવી હતી. દિવસ દરમિયાન મળેલી બાતમી પરથી ચીખલી અને navsari રૂરલ પોલીસ સ્ટેશનના બે જુદા જુદા પ્રોહિબિશન કેસોમાં વોન્ટેડ તરીકે નોંધાયેલા આરોપીને ઝડપવામાં સફળતા મળી હતી. નવસારી એલસીબીની આ કાર્યવાહી જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક અભિગમ દર્શાવે છે.